ગુરુ કે શરણ ભાઈ, અગર હૈ જ્ઞાન કો પાના તો જા ગુરુ કે શરણ ભાઈ.
જો જીવનનું શાશ્વત સત્ય સમજી લેવાય ને તો બહુ અઘરું નથી, પણ આ સમજણ આવી જાય તો. આપણે એમ વિચારીએ છીએ કે આપણે તો હજુ આમાં શું હોય, ઘણા એમ વિચારતા હોય કે હજી તો બહુ ટાઈમ છે, આપણી પાસે હજી બહુ સમય છે, આપણે થોડા ગરડા થાય ને પછી આ બધું કરશું. આ બધું આ અમને ઘણા એમ કહે વિઠ્ઠલ દાદા કે આ બધું છે ને આ ઘર ડોહા ડોહાનું કામ, હા તમે બધા ડોહાને લઈ જાઓ, અમને રહેવા દો. નહીં. હા, વૃદ્ધાવસ્થા એ ભજનની અવસ્થા જરૂર છે, પણ તમને કોઈ ગેરંટી ખરી કે તમે વૃદ્ધ થવાના છો? હા, તમને જો બાકી ખાતરી હોય કે અમે 100 વર્ષ જીવવાના છીએ તો તમે અત્યારે ભજન નહીં કરો, મને વાંધો નથી. પણ શું નક્કી? હા, અહીંયા તમે બધા આવ્યા, અહીંથી પાછા ઘેરે પોગો કે કેમ, એનું કાંઈ નક્કી ખરું? તમે બધા તો પાછા પહોંચવાના જ છો, એટલે પાછા એ ચિંતા નહીં કરતા. પણ વિચારીએ તો વાસ્તવિકતા તો ખરી ને, શું ભરોસો? એટલે અગર હે જ્ઞાન ગોપાન, આ જીવનની વાસ્તવિકતા છે. એક બીજું આવું જ પદ છે. આપણને એમ હોય કે આપણે હજુ બહુ જીવશું બહુ જીવશું, પણ જીવન ક્યારે પૂરું થઈ જાય ને ખબર રહેતી નથી. તમે અત્યારે તમારી જે ઉંમર હોય ને એ વિચાર કરો કે આટલા વર્ષ કેમ થઈ ગયા ખબર પડી, ક્યાં ગયા ખબર ન પડી, રમત રમતમાં. એટલા માટે લડકપન ખેલ મેં ખોયા જવાની નીંદ ભર સોયા, લડક
લડત પન ખેલ મેં ખોયા જવાની નીંદ ભર સોયા,
જવાની નીંદ ભર સોયા, બુઢાપા દેખ કે રોયા હરી કી યાદ આતી હૈ, બુઢાપા
ભર સોયા, દેખ કર રોયા હરી કી યાદ આતી હૈ.
બાળક જન્મે ને પછી 20 વર્ષ સુધી એને ખેલકૂદમાં જીવ હોય, એને કાંઈ ખબર ન પડે. લડકપન ખેલ મેં ખોયા, અને પછી યુવાન થાય એટલે જવાની નીંદભર સોયા. યુવાનને યુવાવસ્થામાં ઊંઘ બહુ આવે, જોજો, જવાની નીંદ ભર સોયા. અને પછી જવાની તો
જવાની
જવાની એ ઊભી નથી.